આ પરિપત્ર રદ કરીને પુનઃ એ લોકોને આ શિષ્યવૃત્તિમાં સમાવવામાં આવે એવી અમારી માગણી એમને અમે કરી છે. ત્યારે એમણે પણ પોઝિટિવ રીતે આજે જ આ તમારી રજૂઆત હું સરકારમાં મૂકું છું અને સરકારમાંથી જે પણ કાર્યવાહી થશે કે નિર્ણયો લેવાશે એ હું તમને જણાવીશ એવી અમને બાહેધરી આપી છે. સાથે અમને એમણે અમે એમને અલ્ટિમેટમ આપ્યું છે કે દિન પાંચ પછી અમે તમામ જિલ્લાની આદિજાતિ મદદનીશ કમિશનરની કચેરીમાં અમે તાળાબંધી અને નિવેદન આવેદન માટે જઈશું. દન દિન દસ સુધીમાં નિર્ણય નહીં આવશે તો ફરી અમે વિદ્યાર્થીઓને વાલીઓ સાથે ગાંધીનગર કૂચ કરીશું. તે દિવસે અમે બિરસા મુંડા ભવનને પણ તાળાબંધી કરીશું અને સચિવાલય વિધાનસભાનો પણ ઘેરાવો કરવાનો થશે તો અમે હજારોની સંખ્યામાં કરીશું.
ચૈતરભાઈ, તમે વાત કરી ત્યાં કારણ શું હતા કે અત્યાર સુધી આ યોજના ચાલતી હતી ને અચાનક આવો નિર્ણય લઈ લેવામાં આવ્યો કે બંધ કરવી પડી?
તો તમે જોયું હશે, સરકારને એમના તાઇફાઓ માટે બજેટ જોઈએ છે, તો આદિજાતિ વિકાસ વિભાગનું જે બજેટ હતું ત્રણ હજાર ચારસો ને દસ કરોડ, એમાંથી આ લોકોએ પાંચસો છસો કરોડ રૂપિયા સરકારી ખર્ચાઓમાં ખર્ચો કરી દીધો છે.
હમ
ત્યારે એ બજેટ કાપ મૂકવા માટે શિષ્યવૃત્તિ પર કાપ મૂકી છે. ત્યારે અમે સરકારને કહીએ છીએ કે આદિવાસી વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરશે, સારું ભણશે તો એમનો પરિવાર આગળ આવશે, આઈએસ આઈપીએસ બનશે. ત્યારે એમની સ્કોલરશીપ પર કાપ મૂકવાની શું જરૂર હતી? એમણે એમના તાઇફાઓ બંધ કરવા જોઈએ. અને સરકારની જે માનસિકતાઓ હતી આદિવાસી વિરોધી, એ માનસિકતા આજે છતી થઈ છે. એટલા માટે હવે અમે ચલાવવાના નથી. આટલો મોટો સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ હોય, આજે એક પણ મંત્રી, એક પણ નેતા બોલવા તૈયાર નથી, એ દુઃખદ બાબત છે.
અચ્છા, આ બેઠક બાદ પણ કોઈ નિષ્કર્ષ ના આવે, કોઈ નિરાકરણ ના આવે તો આગામી કાર્યક્રમો કઈ રીતના રહેવાના છે ને શું રણનીતિ છે?
અમે દિન પાંચ પછી તમામ જિલ્લાના મદદનીશ આદિજાતિ કમિશનર કચેરીએ જવાના છે. નિર્ણય નહીં આવશે, તાળાબંધી કરવાની ફરજ પડશે તો તાળાબંધી પણ કરીશું, આવેદન નિવેદન પણ આપીશું. દિન દસ પછી પણ નિર્ણય નથી આવતો તો ગાંધીનગર ખાતે હજારો વિદ્યાર્થીઓ, એમના વાલીઓ સમેત અમારા જેવા તમામ આગેવાનો મોરચો લઈને આવીશું. બિરસા મુંડા ભવનને તાળાબંધી કરીશું અને સચિવાલય તરફ અમે આગળ વધીશું અને ઘેરાવો કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.